શંખેશ્વર તાલુકાના અલગ અલગ ગામડામાંથી જે પણ મિત્રો અને બહેનો આવે છે તે પોતાના ઘરથી જે સૂંઠ લઈને આવે છે તે સૂંઠ આની સાથે મૂકે છે અને પોતાના ગામનું નામ પણ બોલશે.
પંચાસર,
ભદ્રાળા, શિવપુર, જલાલાબાદ,
રાવત,
ભદ્રાળા, કનીજ,
શંખેશ્વર,
શંખેશ્વર,
દુધખા,
ગિરિયારી,
પંચાસર,
શંખેશ્વર, શંખેશ્વર, શંખેશ્વર,
બાસ્પા.
શિવપુર, દુધખા.
આ તમે જોયું કે અલગ અલગ ગામમાંથી લોકો પોતાના ઘરેથી સૂંઠ લઈને આવે છે અને આ સરકારને સવાશેર સૂંઠ આપવા આપવાનો છે, કારણ કે એમની બુદ્ધિ ભ્રષ્ટ થઈ છે એટલે મહામાનવ ભારત રત્ન ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે એમને અપમાન કર્યું છે. આ અપમાનનો બદલો અમે જરૂરથી લઈશું અને અમે એક આટલા વ્યક્તિ નહીં કહેતા, પણ ભારત દેશની તમામ નારીઓ, ભાઈઓ, બહેનો, મિત્રો, તમામ વ્યક્તિની એક જ બૂમ છે, એક જ રાડ છે કે અમિત શાહને સસ્પેન્ડ કરો અથવા માફી માગી. બસ એ જ. જય ભીમ, નમો બુદ્ધાય.